નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. આજ રોજ લીલિયા તાલુકાના અંટાળિયા ગામ નજીક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ આંબા ગામના વતની જાનવીબેન ઘનશ્યામભાઈ મંગાની, ઉંમર અંદાજે પાંત્રીસ વર્ષ, પોતાની C D Honda bike number G J one four B C nine four nine zero Gadhada તરફથી પોતાના ગામ આંબા જઈ રહ્યા હતા, ત્યારે અમરેલી એસટી ડેપોની સરકારી બસ જે લાઠીથી લીલિયા તરફ આવી રહી હતી તે સાથે બસના પાછળના ભાગે બાઇક ઘસાતા આ અકસ્માત જાનવીબેનને ગંભીર ઈજા પહોંચી હતી અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી અને મૃતદેહને લીલિયા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમમાં ખસેડવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.